મિત્રો, આપણે આવી ગયા છીએ ભારતની બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીમાં જે જગ્યાએ કાજુ બને છે ને એવી જગ્યાએ. તો મારી સાથે છે કિરીટભાઈ. નમસ્કાર સર.
નમસ્તે અ, દીપકભાઈ, અમારી કંપનીનું નામ છે પ્રિમેરા નટ્સ. અમે લોકો જનરલી રો મટીરિયલ આફ્રિકાના બેનિન નામના દેશમાંથી મંગાવીએ છીએ. અ, દીપકભાઈ, તમને હું આ રો કાજુ બતાવું. જો આ રો કાજુ છે, એ આફ્રિકાથી મ- મંગાવીએ છીએ. નજીકથી તમે જોઈ રહ્યા છો, આ જે કાજુ છે અમે બેનિનથી, આફ્રિકાના દેશમાંથી મંગાવીએ છીએ અને આ રીતે અમે એના સ્ટોક કરતા હોય છે, જે બેચ વાઇઝ અમે લોકો અલગ અલગ એના સ્ટોક કરીએ છીએ. આ ફર્સ્ટ સ્ટેપ છે દીપકભાઈ, જે અહીંથી કાજુની શરૂઆત પ્રોસેસની અલગ અલગ કરતા હોય છે અમે. આ અહીંયા હોપરમાં કાજુ રાખવામાં આવે છે. આ રીતે અલગ અલગ સાઇઝ વાઇઝ કાજુને ભરવામાં આવે છે. આમાં જે કાજુ પાસ થાય છે દીપકભાઈ, આમાં જનરલી શું છે, અલગ અલગ પ્રકારના પાર્ટિકલ્સ હોય છે, પથ્થરો હોય છે, જે અમે રિમૂવ કરતા હોય છે.
હમ ઓકે
આ દીપકભાઈ કાજુના કુકર છે, જેમાં અમે કાજુ ભરીએ છીએ અને કાજુને સ્ટીમ આપીને એને જનરલી બાફતા હોય છે. That is called boiling process કાજુની છે. આ આ કાજુને બોઇલ કરવામાં આવે છે. વસ્તુ છે ને, તમે કાજુની બોઇલિંગ પ્રોસેસ જોઈ, બોઇલ થયા પછી કાજુ તમે જોઈ શકો છો, અલગ અલગ કટર મશીનમાં અમે લોકો અ, કાજુ આવતા હોય છે. અહીંથી અલગ અલગ કાજુ મશીનમાં કપાયા પછી આ એલિવેટર થ્રુ અલગ અલગ ચાવણાઓમાં મશીનો આવતા હોય છે. આ જે ચાવણા છે, that is called separator પણ બોલી બોલી શકાય છે. આમાં તમને અલગ અલગ કાજુના ઉપરના ફોતરાઓ, શેલ અલગ જગ્યાએ રિમૂવ થાય છે અને કાજુ પણ અલગ જગ્યાએ આવે છે અને આ કાજુ અલગ અલગ જે ભેગા થાય છે એ એલિવેટર થ્રુ એક જગ્યાએ સ્ટોર થતા હોય છે.
ઓકે
આ આખું સ્ટીમ ડ્રાયર છે, જે સ્ટીમથી ઓપરેટ થાય છે.
બરાબર.
આમાં અમે લોકો આઠ કલાક કાજુને ગરમ કરીએ છીએ. જે આ કાજુમાં ડ્રાય થાય એટલે આ ફોતરીઓ ઇઝીલી નીકળી જાય.
બરાબર.
આ પીલિંગ મશીન છે, જેમાંથી ફોતરી રિમૂવ કરવામાં આવે છે. આ સોટેક્સ મશીન છે. આ સોટેક્સમાં કાજુને અમે સફાઈ કરીએ છીએ, જેમાં ફોતરી ઉખડી છે, જેમાં ફોતરી નથી ઉખડી, બે અલગ અલગ કાજુ અમને આપી દે છે. આ દીપકભાઈ, આમાં છે ને અલગ અલગ ટુકડાઓમાં કાજુની સાઇઝ અમે પાડતા હોય છે. મશીન પછી જે કાજુ આવે છે એ આ મશીનમાં આવે છે. આ મશીનને સાઇઝિંગ મશીન કહેવામાં આવે છે. ટ્રેડિંગ રૂમમાં અમે લોકો જે મશીનોના જે કાજુ જે આવે છે, જે એને ફિનિશ સ્વરૂપ આપવામાં આવે છે, જે આ ટેબલ ઉપર આવે છે અને જેનું જસ્ટ મોનિટરિંગ થતું હોય છે. જે કોઈ મશીનમાં કોઈ કાજુમાં જોવામાં, દેખરેખમાં ભૂલ રહી ગઈ હોય, એ ભૂલોને અમે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. મેં તમને જે ચાલીસ પ્રકારના અલગ અલગ ગ્રેડ બતાવ્યા ને, એમાંના આ પ્રીમિયમ સેક્ટરના ગ્રેડ છે, જ્યાં તમે જોઈ શકો.
હા હા ઓકે.
કાજુના અથવા ડ્રાયફ્રૂટ્સના બહુ મોટા વેપારીઓ હોય છે માર્કેટમાં, એ ડાયરેક્ટ અમારા કોન્ટેક્ટ કરી શકે છે. એ લોકો આ કાજુ લઈ શકે છે. પ્રીમિયમ કાજુ તો આપણે જોઈ લીધા છે. હવે તમે આ જોઈ શકો છો, જે ફ્લેવર્ડ કાજુ છે, ફ્લેવર્ડ બદામ છે, ફ્લેવર્ડ દ્રાક્ષ છે, જેમાં ઘણા બધા અમારી પાસે વેરિયન્ટ હોય છે, જે અલગ અલગ અમે બેચ વાઇઝ બનાવીને અમે અહીંયા પેકિંગ કરતા હોય છે.
તો મિત્રો, અત્યારે આપણે છે ભારતના એકદમ પ્રીમિયમ ને બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની ડ્રાયફ્રૂટની આઉટલેટની અંદર, જે પ્રીમિયર નટ કરીને ખૂબ જ ફેમસ છે. અને અત્યારે તમે આગળનો એક વીડિયો પણ એમનો જોયો હશે, જે કાજુની આખી પ્રોસેસવાળો વીડિયો, તો તેમનું જ છે આ આઉટલેટ.
એ ઘણા બધા એવા નટ્સ અને બીજી બધી વસ્તુઓ છે જે તમે અહીંયા રૂબરૂ આવીને મુલાકાત લો, જાતે ટેસ્ટ કરશો તો વધારે તમને આઈડિયા આવશે.
મારે પણ આટલું બધું પ્રીમિયમ ડ્રાયફ્રૂટ મગાવવું હોય, ખાવું હોય કે કોઈને ગિફ્ટ આપવી હોય ને, તો ચોક્કસ ને ચોક્કસ આ એડ્રેસ ઉપર પહોંચી જજો. ડિસ્પ્લે ઉપર બધી જ ડિટેલ આપેલી છે.